નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ, આ વાત લઈ અને હું એજે મૂળિયા આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, દર વખતે એ આપણે કંઈક ને કંઈક નવી માહિતી અને નવા પાક વિશેની માહિતી એ દર વખતે મેળવીએ છીએ. મિત્રો, આજે આપણે વાત કરવી છે એ કપાસના પાકની. તમને એમ થશે કે સાહેબ હવે કપાસની તો કંટાળ્યા છીએ, આ કપાસની વાત તમે ક્યાં વારાઘડી કરો છો? પણ મિત્રો, કપાસની જે છે એ ઘણી બધી એવી વેરાયટીઓ છે કે જે ખેડૂત મિત્રો માટે એ ખૂબ આશીર્વાદરૂપ જે બની રહી છે. મિત્રો, આપણે બધાને ખબર છે કે કપાસ જે છે એ આવતા જ જે છે એ આપણા ખેડૂત કાંઈક બે પાંદડે થયા છે, પણ કપાસનું વાવેતર છેલ્લા બે વર્ષથી સતત ને સતત ઘટતું જાય છે.
છે ઘટતું જ
એની પાછળનું કારણ હોય તો ઘણું બધું જે છે એ કપાસ અને કપાસની વેરાયટીઓ પણ રહેલી છે. કારણ કે દિવાળી આવે ત્યાં કપાસ પૂરો થઈ જાય, ત્યારે આવી જો વેરાયટીઓ ખેડૂતોને મળે તો આવતા વર્ષોની અંદર પાછું કપાસનું વાવેતર વધે અને ખેડૂતોને જે છે એ કંઈક એમાંથી મળે.
પૂરો થઈ જશે, વધે મળે.
ત્યારે મિત્રો, આજે આપણે એક એવી વેરાયટીની વાત કરવી છે કે જે ખેડૂત મિત્રો માટે એ આશીર્વાદરૂપ જે છે બની રહી છે. તો સાહેબનો સૌપ્રથમ જે છે ભાઈનો પરિચય લઈ અને ત્યારબાદ જે છે એ આપણે આ કપાસ વિશેની માહિતી મેળવશું. આ કપાસનું વાવેતર ક્યારે કરવામાં આવ્યું, એની અંદર કેવા કેવા ખાતરો નાખવામાં આવ્યા, કેવી દવાના છંટકાવ કરવામાં આવ્યા, કેટલું ઉપજ આવશે, એ બધી વાત જે છે એ આપણે ભાઈ પાસેથી મેળવવાનો પ્રયત્ન કરશું. સૌપ્રથમ આપનો પરિચય,
મારું નામ હરસુખભાઈ રાણાભાઈ સરળિયા, ગામ દેવકી ગાલોડ, તાલુકો જેતપુર, જિલ્લો રાજકોટ.
તમારો મોબાઈલ નંબર.
મારો મોબાઈલ નંબર છે અઠ્ઠાણું પચીસ પચીસ એકાસી ચોપન.
હવે સાહેબ, મેં સાંભળ્યું છે કે તમે સહકારી ક્ષેત્ર સાથે પણ જોડાયેલા છો.
હા હા,
સહકારી ક્ષેત્ર સાથે જોડાયેલા એટલે અમારા સીધા ખેડૂતોના સંપર્કમાં, એટલે ખેડૂતો જે છે એની માનસિકતા શું છે, ખેડૂતો જે છે એ શું કરી રહ્યા છે એ બધો જ તમને ખ્યાલ છે.
બરોબર, સીધા સંપર્કમાં.
તો ખેતીની અંદર જે છે એ ખેડૂતોનો જે ઢોળાવ જે છે એ બદલ્યો છે, તો એની પાછળનું કારણ શું તમને શું લાગે?
એનું પાછળનું કારણ કે અત્યારે દિવાળી થઈ ગયા, બધા કપાસ ટોટલી બગડી જાય છે, બરાબર, અને લાલ થઈ જાય ને સુકાઈ જાય.
હમ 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 બરાબર છે.
પણ મારે આવી જાતે એક પુષ્પા એવી છે, મેજિક અને પુષ્પા, એમાં અત્યારે ત્રીસથી પાંત્રીસ મણનો કદાચ ઉતારો, અંદાજે ઉતારો છે એમ, અને એકદમ સારી.
હમ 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 હમ
પછી મેં જે દવાનો છંટકાવ કર્યો એ એસીફેટ પાવડર છે, મોનોકોટો છે, સાયફર, એકવાર સાયફર એકવાર પ્રોફેનો, સાથે ક્યારેક નેનો યુરિયા નાખેલું છે બધી વખત, બરાબર.
હા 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 હમ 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 હા હા બરાબર છે.
ત્રણ લીટર વીસ વીસ વીઘામાં ત્રણ લીટર નેનો યુરિયા નાખતો.
હા હા બરાબર
આ છ છંટકાવ મેં કર્યા છે. બાકી મેં મોંઘા છંટકાવ કર્યા જ નથી દવાના કોઈ જાતના, અને થીપ્સ કે એવું કોઈ જાતનું કાંઈ આવ્યું નથી.
બરાબર હા
અત્યારે ઈયળ પણ નથી.
હમ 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 તો આ વેરાયટી જે છે એ નું અંતર તમે કેવી રીતનું રાખ્યું? બે છોડ વચ્ચે, બે હાર વચ્ચેનું કેવી રીતનું અંતર?
બે આ ચોતરીની જારી છે મારે, બે હાર વચ્ચે ચોતરીની જારી છે, બરાબર.
હા હા બરોબર, બે હાર બે છોડ વચ્ચે અંતર,
હા, એ દોઢ પોણા બે ફૂટ જેવું છે.
બરાબર. પાયામાં ખાતરો કેવા આપે છે?
પાયોમાં એનપી ડીએપી બસ, એ બે દેશી ખાતરમાં છાણિયું ખાતર, છાણિયું ઉપયોગ કર્યો.
પાનમાં ડીએપી, દેશી ખાતર, દેશી ખાતર, સાણિયું ખાતરનો ઉપયોગ કરવામાં.
હા,
કેટલા વીઘામાં તમે આ વખતે કપાસનું વાવેતર કર્યું?
વીસ વીઘામાં એક જ બે જ વેરાયટી, પુષ્પા મેજિક અને પુષ્પા.
વીસ વીઘામાં આ જ વેરાયટી છે બધી? હા હા બરાબર, આ બે જ વેરાયટી આની અંદર,
દસ વીઘામાં પુષ્પા છે, દસ વીઘામાં મેજિક છે.
બરાબર છે. આ હવે મારે વાત એ કરવી છે કે આ વેરાયટીમાં સુસિયા જીવાત ઓછી લાગે એવું તમે માનો, તો એવું તમે કેવી રીતના ગણી શકીએ?
હા, છુછિયા જેવા તો ઓછી લાગી છે,
કારણ કે
કારણ કે આ વર્ષે વરસાદનું પ્રમાણ બહુ હતું, એટલે દ અઠવાડિયામાં વરસાદ હોય જ, એટલે બધાના કપાસમાં જે પાંદડા છે કુકળાઈ જતા.
હમ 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 બરાબર, હા હા હા,
મારે એ બાબતમાં ક્યારેય પાંદડું કુકળાણું જ નથી.
એટલે કે આની અંદર જે છે એ સુસિયા પ્રકારની જીવાત એકદમ ઓછી લાગી.
ઓછી લાગી, ઓછી, એકદમ ઓછી છે.
બરોબર. મિત્રો, બીજું મારે એ પૂછવું છે કે આ વેરાયટી જે છે એ એની અંદર વીણાટમાં ને એમાં કેવું છે એ?
વીણાટમાં બધું હાઈ ક્લાસ છે, બહુ બધું મોટો કાયદેસરના બધા છે,
હા હા મિત્રો, આ વીણાટ જે છે એકદમ સરળ, બધું જ જે છે એ ટૂંકમાં કોઈ હરાખ્યું રહેતું નથી.
એકદમ સરળ નથી, ખેંચવામાં ડાયરેક્ટ નીકળી ખેંચાઈ જાય છે.
બરોબર, પૂરેપૂરું જે છે એ ખેંચાઈ જાય છે, એક જ દાબ કે વજનની અંદર પણ જે છે એ વજન જે છે એનું સારું છે.
હા, વજનમાં સારું છે બધું. હા હા, સારું છે.
બરોબર. ઝીંડવાની સાઇઝની વાત કરવામાં આવે તો એમ મિત્રો, આ જે છે એ કપાસ તરડી ગયો છે, આ મોટા ઝીંડવા છે અને ઉપર અહીંયા સાપવા અને ફૂલ પણ તમે જોઈ રહ્યા છો.
મોટા, બધા મોટા જીંડવા, બધા મોટા. હા હા
તો આ જે છે આ વેરાયટી માં તમને શું નવું લાગ્યું? તમે જે છે એ બજારમાં ગામમાં તો તમે તો આમ તો જો કે અઢાર ગામના મંત્રી છો, એટલે તમારે હારે અઢાર ગામના ખેડૂતો જોડાયેલા છે અથવા તો વધારે, તો એને આ કપાસમાં ફિલ્ડમાં તમે જવાનું થતું હોય તો એની સરખામણીમાં તમને આ તમારું ફિલ્ડ કેમ લાગ્યું?
હા હા હા. અત્યારે લગભગ મારા ગામમાં એક જ ઘેરો એવો હોય છે ફર્સ્ટ નંબરનો, બાકી ઘેરા નહીં હોય કે બધા ઘેરા બગડી ગયેલા, ટોટલી ઘેરા બગડી ગયેલા છે.
હા હા, એમ બરોબર. મિત્રો, આ જે છે આ કપાસની વેરાયટીનું પરિણામ છે. આના માટે જે છે એ મિત્રો આપણે મંત્રી સાહેબને એ પણ પૂછીએ કે સાહેબ, આ વેરાયટીની અંદર ગુલાબી ઈયળ જે છે એ આજનો સમયગાળો એટલે કે દિવાળી પછી આજનો આમ ગણીએ તો કેટલો સમય થયો છે? આજની તારીખ ગણવામાં આવે તો આજે
આ તો દોઢ મહિનો જેવું થઈ ગયું ને.
દિવ
હા હા, ચોવીસ તારીખ.
હા આજે જે છે એ ચોવીસ તારીખ છે.
હા હા હા, નવ વર્ષ હતો એટલે મહિનાની, પણ અત્યારે આમાં ગુલાબી ઈયળ છે જ નહીં.
બરાબર, ત્રીસ તારીખે દિવાળી, એકત્રીસે આપણે નવું વર્ષ હતું. બરાબર છે. મિત્રો, આ જે છે એ અગિયારમો મહિનો પૂરો થવા આવ્યો છે. આજે ચોવીસ અગિયાર એ તારીખ છે અને આ તારીખે જે છે આ લીલો સમ ઘેરો જે છે એ મિત્રો આપણને જોવા મળી રહ્યો છે.
હા
તો આ જે છે એ કપાસની વેરાયટીની બાબતે આમ ગણીએ તો કે બીજી વેરાયટીઓ જે છે એ પૂરી થઈ ગઈ છે, ત્યારે આ વેરાયટીની અંદર હજે સુધી જે છે એ કોઈ છોડવો ક્યાંય ક્યાંય બગડેલો જોવા મળતો નથી.
હા, ક્યાંય પણ બગડેલો નથી, ક્યાંય પણ વીસ વીઘામાં ક્યાંય પણ એક પણ છોડ બગડેલો નથી.
આ મિત્રો એક હાર દેખાડવાનો પ્રયત્ન છે. આ વીસ વીઘાની અંદર જે છે આવો કપાસ એ ઊભો છે. મારે મંત્રી સાહેબ તમને એ પણ પૂછવું છે કે આ કપાસ જે છે આપણે બીજા કોઈ ખેડૂતોને ભલામણ કરી હોય તો ભલામણ કરી શકાય ખરું, તમને શું લાગે?
હા હા, સો ટકા, સો ટકા, સો ટકા ગમે અહીંયા.
હા, એમ
અમે તો બે વર્ષથી વાવી છીએ.
એમ બે વર્ષથી વાવો છો અને કોઈ ખેડૂતોને આપણે કહેવું હોય તો કહીએ કે ભાઈ તમે તારે વાવો, આમાં કાંઈ જે છે કોઈ વાંધો નથી, સુસિયા જીવાત ઓછી લાગે.
હા, બે વર્ષ, આ બીજું વર્ષ કયા ગયા કયા વાવો, હા વાંધો નહીં, નહીં. આ મારા કરતાં મોટો તમે જોવો તો ખરા, પણ લંબાઈ તો જોવાની.
મિત્રો મૂંગ
અને હજી તો બસ વધે જ છે, હજી આ ડોકા કાઢે છે.
મિત્રો આ
એક ઉકમાં જોવો તો ખરા ડોકા.
આ જે છે એ આ વેરાયટીની ખાસિયત છે. મિત્રો, હેઠે તરડી ગયો છે, હેઠે વીણાઈ ગયો છે, ઝીંડવા મોટા છે, ઉપર સાપા અને ઉપર ફૂલ આ જે છે એ આજે દિવાળી પછી એક મહિનો, દિવાળી પછી એક મહિને પણ જે છે આ કપાસની આવી રોનક મિત્રો આમ તમે જોઈ રહ્યા છો.
ફૂલ આવી ક્યાંય રોનક નહીં હોય, ક્યાંય પણ નહીં.
આ કોઈ જગ્યાએ. અને એની ફરતી ડાળી જે છે એ તમે જુઓ, આખા છોડ ફરતા જે છે એ આમ ઝીંડવાની આમ ગણવામાં આવે તો એક છોડ ઝીંડવા, એક છોડે ઝીંડવાની સંખ્યા ગણવામાં આવે તો અંદાજિત કેવી હોય?
અમે એક ડાળમાં ગણી તો બાર બાર હતા ખાલી. એક આ ડાળનું આપણે ગણીને કે બાર અહીંથી અહીં સુધી બાર જીંડવા હતા.
હા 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 એવી ડાળી જે છે એ ટૂંકમાં શેકથી શેક સુધી.
હા, ઠેઠ સુધી. આ બધી વાત.
મિત્રો આ ડાળી આમ ગણવામાં આવે તો શેકથી ડાળી, આ ડાળીથી ડાળી, ડાળી આ ડાળી ફરતો શક્કર છોડ, એ આખી ડાળીની અંદર જે છે આખો શક્કર છોડ ગણવામાં આવે તો લગભગ જે છે પાંત્રીસથી ચાલીસ ડાળી જે છે એ એક છોડમાં આ આપને જોવા મળે.
હા, ઠેઠ. હા હા, ચાલે. હા હા, મળે.
એટલે કે એવરેજ પાંચ ઝીંડવા આપણે ગણીએ ને તો પાંચ પાંચ
અમે તો જાજા દસ બાર બારની રેન્જમાં દસ તો છે જ એમ.
આપણે ખાલી પાંચ ઝીંડવા એક એક જાળીમાં પાંચ ઝીંડવા આપણે રહ્યા એમ ગણી કરીને ત્રીસ પંચા
આ પાંચ મોટા છે. હા, દોઢસો, પાંચ તેર પંદર દોઢસો એકસો પચાસ
દોઢસો ઝીંડવા એક છોડે તો આરામથી જે છે એની અંદર આપણે બેહારી શકીએ છીએ.
આરામથી
આ તો ખાલી મિનિમમ પાંચ છોડવાની વાત ગણવામાં આવે.
મિનિમમ. આ મિનિમમ હા,
તો મિત્રો આ હતી એ વાત એ અમારા ખેડૂતોના શબ્દોમાં. તમને જે છે એ મિત્રો આવો વિડીયો સારો લાગે, આપણા ખેડૂતોને જે છે
કેટલા ખેડૂતોએ મુલાકાત લીધી છે તમારા
લગભગ ઓછામાં ઓછા કાયમી આઠ દસ ખેડૂત મારે અહીં મુલાકાત લેવા આવે જ છે જોવા માટે આ ગામમાંથી.
એમ
એ બધા શું કહે છે?
એ બધા પાંત્રીસ મણની રેન્જમાં બાપાએ મંજે પાંત્રીસ મણથી ઓછો રહ્યો જ નહીં કે.
એમ મિત્રો આપણે પાંત્રીસ મણ નહીં ગણીએ, ત્રીસ મણ ગણીએ, બરાબર કે ત્રીસ મણની એવરેજ ગણીએ તો આવા સમયગાળાની અંદર જે પંદર મણે વીસ મણે ડૂકી જાય છે એની સરખામણીમાં એ મિત્રો આવી વેરાયટી જે છે એ આપણે જો મળતી હોય તો આ વેરાયટી જે છે આપણે જો વાવી આવતા વર્ષોમાં તો આપણા માટે ઘણો બધો બેનિફિટ થશે.
હા હા, ત્રીસ તો પાકો જ છે એમ, ત્રીસ તો પાકો છે. હા હા, આમાં જો ક્યાંય પણ તમે જોવો કે હળેલ જ નથી કોઈ કોઈ એક જાતનું જે છોડ હળેલો જ નથી હોય.
હા, કોઈ ખૂબ સરસ મજાની માહિતી આપને મંત્રી સાહેબે આપી.
ભલે,
મંત્રી સાહેબ આપનો ફરીવાર એક મોબાઈલ નંબર આપો જેથી કરીને મારા ખેડૂત મિત્રો આપનો સંપર્ક.
મારો મોબાઈલ નંબર છે અઠ્ઠાણું પચીસ પચીસ એકાસી ચોપન.
મિત્રો આપણો હેલ્પલાઇન નંબર જે છે એ પણ તમે નોંધી લો, નેવું બે એકત્રીસ ત્રાણું છ નેવ્યાસી.
નેવું બે એકત્રીસ ત્રાણું છ નેવ્યાસી.
આ નંબર ઉપર મિત્રો ફોન કરીને તમે આ જે દેવકી ગાલોળ એટલે કે જેતપુર તાલુકાનું આમ છેલ્લું ગામ, આ ગામની અંદર જે છે આ તમે મુલાકાત પણ તમે લઈ શકો.
જે તો છેલ્લું
દેવકી ગાલોળમાં આવો તો હારવાર પેંડા પણ જે છે એ મિત્રો અહીંના દાબતા જવાના, કારણ કે પેંડા જે છે એ આ વિસ્તારના થાબડીના પેંડા એ ખૂબ સુરત જે છે એ આખું અહીંથી દસ પંદર જે ટ્રાવેલ્સ નીકળે છે લગભગ જે છે એ બધી પેક થઈને જેમ માણસોથી પેક થાય એમ એક કિલો બે કિલો પેંડા તો એ લેતા જ જાય.
પ્રખ્યાત છે. જાય છે
તો આવા થાબડીના પેંડા પણ તમને ખાવા મળશે.
મળશે
ખેડૂત મિત્રો તમને વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને બીજા ખેડૂતો સુધી માટે પહોંચાડવા માટેનો આ પ્રયત્ન કરજો. ગુજરાતના કોઈ પણ ખૂણે કોઈ પણ તાલુકામાં એ મિત્રો આ કપાસ વિશેની વધારાની માહિતી મેળવવા માટે જે અમે હેલ્પલાઇન નંબર આપ્યો છે એ નંબર પર ફોન કરીને તમે આ મંગાવી શકો છો. ઓનલાઈન પણ જે છે આ તમને મળી જશે. મંત્રી સાહેબ આપનો ફરીવાર ખૂબ ખૂબ આભાર. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ.
બધા.